ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ડોક્ટર આંબેડકર ચોકમાં એક નવતર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાજેતરમાં બનેલ બનાવો અંગે વિરોધ દર્શાવવામાં આવશે અને આવેદનપત્ર વાંચી સાંભળવામાં આવશે. હરિયાણાના આઈપીએસ અધિકારી શ્રી વાય પૂરનકુમારે જાતિવાદીઓના ત્રાસના કારણે આત્મહત્યા કરી લીધી છે, તેમને વખોડી શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં જાતિવાદના કારણે હરિઓમ વાલ્મીકી નામના યુવાનને જાતિવાદી અસામાજિક તત્વોએ બેરહેમીથી માર મારી હત્યા કરી નાખેલ છે, તેમને વખોડી શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ BR Gavai સાહેબ પર ચાલુ કોર્ટમાં જૂતાથી હુમલો કરનાર સંવિધાન વિરોધી, અંધવિશ્વાસી, મનુવાદી હેવાન વકીલ રાકેશ કિશોર તિવારી, આ બનાવને વખોડી છીએ. ડોક્ટર આંબેડકર અને સંવિધાન વિરોધી મનુવાદી અનિલ મિશ્રા, એડવોકેટ, ગ્વાલિયર હાઈકોર્ટ, સંવિધાન વિરોધી, અંધવિશ્વાસી, પાખંડી અજ્ઞાની રામભદ્રાચાર્ય, મહિલાઓ વિરુદ્ધ બકવાસ કરનાર સંવિધાન વિરોધી, અંધવિશ્વાસી, પાખંડી ગોબરમૂત્ર ગુરુ અનિરુદ્ધાચાર્ય, પાખંડી પરચી કાઢનાર, ધર્મના નામે અંધવિશ્વાસ ફેલાવનાર મનુવાદી બાગેશ્વર ધામ ધીરેન્દ્ર શાસ્ત્રી, ઉપરોક્ત પાંચેય સંવિધાન વિરોધીઓને ધોરાજી મેઘવાળ સમાજ સખત શબ્દોમાં વખોડે છે. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, DG news, Dhoraji.
હું અશોકભાઈ સોંદરવા, મેઘવાળ સેવા સમાજના પ્રમુખ, ધોરાજી. આજ રોજ અમો જે જાતિવાદી પરિબળો દ્વારા જે દેશમાં બનાવો બની રહ્યા છે એ બનાવોને વખોડવા માટે આવેદનપત્ર આપવાનું જે કાર્યક્રમ રાખ્યો હતો, એ કાર્યક્રમ આજે ધોરાજીના આંબેડકર ચોકમાં રાખેલ છે અને એ કાર્યક્રમ મુજબ અમે આવેદનપત્ર આપેલ છે. આવેદનપત્ર મુજબ જે BR Gavai સાહેબ ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું એને વખોડી કાઢવામાં આવેલ છે. ઉત્તર પ્રદેશમાં રાયબરેલીમાં વાલ્મીકી સમાજના છોકરાને જે બેરહેમીથી મારી નાખવામાં આવેલ છે એને પણ વખોડી કાઢવામાં આવેલ છે. અને આપણા હરિયાણા રેન્જના આઈપીએસ અધિકારી પૂરણકુમાર સાહેબની જે આત્મહત્યા કરેલ છે તે બાબતને પણ અમે વખોડી કાઢી. આ અંગે અમે ભારત સરકારના રાષ્ટ્રપતિને અને વડાપ્રધાનને આવેદનપત્ર પાઠવેલ છે, જે અંગે અમે સખત શબ્દોમાં વખોડી કાઢી અને આવેદનપત્ર મુજબ જે અમારી માંગણીઓ છે એ માંગણીઓ તાત્કાલિક અસરથી ન્યાય આપે એવી અમારી માંગણી છે. જય ભીમ, જય ભારત.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે આ જે બનાવો બને છે એ બનાવો ભવિષ્યમાં ન બને એના માટે કડક પગલાં લેવા જોઈએ એવી અમારી માંગણી છે.